યાર હું શું પાણી ભરવા પણ ઊભી તો રે ઘડી. ડોશીએ લોહી પીવા આવી. મારો પાણી ભરવા લાવવું પડે. પાણી ઉપડે ઉપડે માર્યા આપણા. ડોશીએ મોહણમ દાતી ને.
હા હા, લે પણ તો લોહી પીજે ભરવા ના પાણી. એ આ તો આખો દાડો ધારું તો પાણો પાણો ભરવા તો ઉપડાઈ ઉપડાઈ તો હું ખાજી રહ્યો ટાઈટ પડી પડી માથામાં આવે તો શું કરવાનું? ના પડી તું લે. લોહી પીજી છે એક તો ખાર તો માથા પણ.
અ ભુરાજી ઉભા રહો, ઉભા આપણે બે હજવારો કરો થોડું.
હા તો હા, તમારે મારે દેવું છે?
એટલે ડોશી મોહણમ દાતી નહીં પડે.
મારે નહીં દાદી પટી ગયું તો પાર આવો તો મામલો.
મારો તો આપણે અમે
એ
હવે તો હા પૂરું થઈ ગયું.
આબરૂ
આગેવાન, આમ આમ ઉભા રહો, ભૂડું, ઉભા રહો.
હા
શું આમ ધોડ્યા ધોડ્યા લો છો?
હો હરીજી,
કાઢી આબરૂ.
આબરૂ કાઢી ડોશી તો શું
શું ભૂડો, તમે આગેવાન થઈને આવો પાણી ભરવા દો એટલે? હા, તો ક્યાં છે
પાણી ભરો નહીં જતા એટલે માટલા હાલો તારા હવે
માટલા લાય તો ઉસીના હાલવા તારા.
પૂડા? તો આ વખતે પાણી કેમ આટલા થયા તો? હા, આ તો ઉછીનું લાવ્યું છે આમ આટલું.
તો પાણી નો એટલે મૂર્ખા પાણી નો આવે ને દર્શન આવે માટલો.
અરે પણ તારે પાણી ભરવા, આ તારે પાણી ભરવા દો એમ કોને?
પાણી ભરવા
એમ કહે કે ડોશીના ગુલામ છો.
ગુલામ તમે શું કરો તાર? ભરવા જવું પડે છે.
તો આવું ના કોઠા પડે છે.
હો, ઈ હાલ આ તો તમે કે આગેવાન આગળ થતા હોય છે કે.
હું હે
મૂર્ખા કોઈને વાત ના કરતા મૂર્ખા તેમાં
હા હારું લે. હું શું કહું છું, કોઈ કહેતો નહીં ગામમાં પાછો.
હારું.
હો આ મારું એ હરી પાછો નથી યાર, ભલે ગામમાં પંચાયત ભેગી કરે ને ગામ હા બધું કાંકરા થઈ જવાના છે.
આબરૂના કાંકરા થઈ જવાના છે. પણ તારે મૂર્ખા ક્યાં આબરૂ છે?
ઢોલ તારે ક્યાં છે વાત કરે છે? હારો હરી પાછો નથી યાર.
હરીખી હાલવાના આ ગામમાં ઘરી ઘરી ફરી ફરીને કે
હરી કી આખા ગામમાં આપણે બે ઊભા છે ને ઘરી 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 કે શું. હા, હું તો પાણી ભરી ભરીને બધા હાવ આવી ગયો છું.
અમી આવી ગયા છો.
શું કરે કે આ ડોશી છે ભીડ ઘણી છે મને તો.
મરતી મરે તો બેન સારું બરોબર.
હોવે
આ રહેતા નહીં માટલા તો
ના, આ વાળો સારું તો પાણી ભરવા હાલે છે.
હોય
એમાં આપણે ગામમાં ભરવા આવવાનું હોય તો
મરી જાન મરણ તો શું અમે
તારે એટલે ધોલ છે.
હોય તમારે હું પણ લાવતો હા હા
પાણી થોડું બસ બરાબર.
ડોશી ધોઈને નહીં હાલતી માટલા.
એ ભમરાળી છે મારે તો ભૂડા શું બરાબર.
કર બસ અડધું લઈ જરા મરી જશે તો મોહરમ તો એવા સજ
હું મારે તો અડધું ભાઈ, મારે તો હજી એક જેટલું થઈ ગયું.
અડધું ઘણું હે એટલું
બસ એટલું ઘણું ભૂડા
એટલું ઊણું ચાલે મારે એટલું જ લઈ જાય.
થોડું થોડું ઘણું ના ભરાય. આટલું ભરી ગયું ભૂડા પૂરી પૂરો. મારો તો મોટો ગોળો છે.
તો ઉપડાવું હું તમારે લો
હવે મને ઉડા દે. મારો વજનમાં એટલો છે બુડા.
ચાર અલ્યા ઉપાડ્યો પણ
ઉપાડી કે ઉપડાવું? એ હેડ.
ઓલા આબરૂ કાઢવાના છે ઓલા આજે આપણે.
હું આપણું એટલે ઓલો હરી પાછો નથી હારો.
આબરૂ આબરૂ લેવાના આજે.
હવે ઉપાડી ઉપાડી ફાટી ગયા. હવે તો હું એ પૂરો થવા આવ્યો ભાઈ, તારી પડી પડી માથે.
અમારે પૂરા છે આપણા શું.
ઓ નો! એટલે માથે પડતો કરે છે.
તે આ પડતું કર્યું.
એટલે મૂર્ખા જેવો તે માથે લાગી પડે, માટલું ફોડે. ઓલી ડોશી ઘરે મને નહીં પડે. તું શાંતિ એમ કરી. આ શું પડે બધું પલાળી પૂરું. ના શું કર્યું તે? હે? એટલે પણ મૂર્ખા, ખબર પડે માથે ના પડતું કરાય ભોળા, શું તું એ
તો મૂર્ખો તો મારું આટલો છોડાયું ખબર નથી પડતી.
લાજી હોય. એ અમાય અમાય
એટલે આને છોડ્યું.
ઊભા અમાય અમાય વાત તું અમાય
તમે જ્યાં માટલો મારું કોઈ લેવા
કે માટલો નાખો
કાયમ તમે ડોશી ડોશી હેરાન કરે એટલે પાટો ખાધો છે તમારો. ડોશી કોઈ દાડો
ખબર નહીં પડતી માટલું
એટલે મૂર્ખા
ઓળીને પાણી ભરવા નહીં મેલે.
ફોડે પૂરું છે.
તેમાં ડોશી હવે અમને મારી નાખશે મૂર્ખા.
એટલે કોઈ દાડો ડોશી હવે પાણી ભરવા તમને નહીં મેલે. આજથી કરીને મેલે તમારે કહેવાનું.
ધૂળ મેલે આવે તો માટલું ફોડી પૂરું બધી વાતી રે, ખબર નહીં પડતી પડે માટલા ફોડા પરા છે.
માટલા તેમાં જ પડ્યો છે, તેમાં માટલા ફોડ્યો છે. તેમાં ડોશી તમારે હવે કોઈ દાડો ઓળીને મેલશે જ નહીં પાણી ભરવા. રેડી?
તું તંબુરો ના મેં માટલું બધું ફોડી પરા છે.
એટલે પણ હવે તમે તાર ઘરે જ આવવાનું. ડોશી તમને કાંઈ કહેતો જ નથી.
હવે શું ધૂળ ખરી જાય ઓલે જાતે પેલે માથા ફાડવાની છે.
ઓલે આ મારી લાવવાની છે અમને.
પણ તો મારે ખરી તાર
જો આ માટલું નવું લાવે તો ઘરથી લઈએ તા.
જા લેતો જા.
મારે તો ઘોણિયા લઈને આવતો તો.
સાડી 1500 ની માટલો હતો મારો.
અરે 1550 હોય તો હું શું કરું?
એટલે તો
તમારા પણ તો ડોશી સારું કરીને મેં કર્યું છે. તમે કાયમ ઉઠીને વહેલા તમારા સગન થાય, હવાના વહેલા પાણી ભરેવા તો આદમી પાણી ભરે, બાઈને ભરે, ડોશી ભરે.
તો કોણ ભરે? પણ એ તો ભરવા પડે, વાત કરે ફોડે. શું
ના
ભરવા પડે
ફૂટી
ભરવા પડે ને.
સમય
નતો પેલ્યો
આમ તો અમે કે આગેવન છો, આગેવન છો, તમે છે ને આગેવન,
સંજોગે ભરવા પડે. તો આગેવાન તો સમજ ને તાર
આગેવાન છે હજી બધી.
આગેવન પાણી ભરતા હશે વળી તેમાં ફૂટ્યો છે.
અને આ તો હાવ કે ફેલ માણસ છે બુડા.
ફેલ છે. હવે હવે ટમાટો સટકી ગયું ચમ ડોશી આજુ લાગે.
હવે શું કરવાનું કે મને એવું લાગે છે હવે ઘરે કેવી રીતે જશે હું તો કોણ
આપણે હવે શું કરું ભણવાની છે હવે.
પાણો લઈને જાવ ને પાણી તો બધું થોડી પૂરું માટલા સાટલા બધું ફોડી પૂરો તંબુરો ફોડે ઠીક તો નહીં ધોઈ આલે પાછો હવે.
આ તો જીવડો સીવડો બગાડ્યો. હા તો ડોસા ભાઈ સોનો મોનો હતાઈ જાય તારો.
હે મારું જવું પડશે.